એક હોડી પ્રવાહની દિશામાં એથી બી વચ્ચેનું અંતર 8 કલાકમાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં અંતર 10 કલાકમાં કાપે છે. નદીના પ્રવાહની ઝડપ 9 કિલોમીટર પ્રતિ કલાક હોય તો એથી બીનું અંતર શોધો. હવે મિત્રો, તમને અહીંયા કન્ડિશન આપી દઈ કે સૌથી પહેલાં માની લઈએ કે અહીંયા પોઈન્ટ એ છે અને અહીંયા પોઈન્ટ બી છે. એટલે હવે એથી બી સુધીનું અંતર હોડીને કાપવાનું છે, બરાબર? હવે આના માટે આપણે એક વસ્તુ સમજવાનું કે અહીંયા માની લઈએ કે નદીનો પ્રવાહ આ દિશામાં છે, બરાબર? તો આપણે નદીના પ્રવાહની દિશામાં ઝડપ માની લઈએ કે એ કિલોમીટર પ્રતિ કલાક હોય, નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ માની લઈએ કે બી કિલોમીટર પ્રતિ કલાક હોય, બરાબર? હવે આ જે અંતર છે એથી બી સુધીનું એ તમને આપેલું નથી, એ શોધવાનું છે, બરાબર? તો ધારી લઈએ કે એનું અંતર એક્સ કિલોમીટર છે, બરાબર? હવે આ એક્સ કિલોમીટર અંતર કાપવા માટે હોડીને નદીના પ્રવાહની દિશામાં અંતર કાપવું હોય આટલું, તો કેટલો સમય લાગે છે? 8 કલાકનો સમય લાગે છે. તો એની ઝડપ કેટલી થઈ જાય? તો અંતર ભાગ્યા સમય. તો અંતર એક્સ કિલોમીટરનું કાપવાનું છે અને સમય એને લાગે છે 8 કલાકનો, બરાબર? તો નદીના પ્રવાહની દિશામાં હોડીની ઝડપ કેટલી થાય? એક્સ ભાગ્યા 8 થાય, બરાબર? એક્સ એટલે અંતર અને 8 એટલે સમય તમને આપેલું છે. એથી બી સુધીનું અંતર પ્રવાહની દિશામાં કાપવા 8 કલાકનો સમય લાગે છે, તો એની ઝડપ કેટલી થાય પ્રવાહની દિશામાં? તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, તો એક્સ ભાગ્યા 8 કિલોમીટર પ્રતિ કલાક થાય. પછી બીથી એ સુધી એટલે કે નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં અંતર એક્સ કિલોમીટર કાપવા માટે સમય લાગે છે 10 કલાકનો. તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં 10 કલાકનો સમય લાગતો હોય તો ઝડપ કેટલી થઈ જાય? કાપેલું અંતર એક્સ ભાગ્યા ઝડપ થઈ જાય 10 કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? તો અહીંયા તમને બે ઝડપો મળી જાય છે કે પ્રવાહની દિશામાં ઝડપ એક્સ ભાગ્યા 8, પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ એક્સ ભાગ્યા 10, બરાબર? બીજું કે તમને અહીંયા આપેલું છે કે નદીના પ્રવાહની ઝડપ 9 કિલોમીટર પ્રતિ કલાક છે. તો નદીના પ્રવાહની ઝડપ એના માટેનું આપણી પાસે સૂત્ર છે કે માની લઈએ કે નદીના પ્રવાહની ઝડપ અહીંયા લખી દઈએ કે પ્રવાહની ઝડપ બરાબર, તો આપણે આગળનું એક્ઝામ્પલ શીખ્યા એ જ પ્રમાણે પ્રવાહની ઝડપ શોધવી હોય તો શું કરવાનું? તો નદીના પ્રવાહની દિશામાં હોડીની ઝડપ જે હોય એ કિલોમીટર પ્રતિ કલાક, એમાંથી તમારે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ જે હોય એ બાદ કરવાની અને એને તમારે બે વડે ભાગી દેવાના, બરાબર? તો પ્રવાહની ઝડપ શોધવા માટેનું આ સૂત્ર છે કે નદીના પ્રવાહની દિશામાં હોડીની ઝડપ માઇનસ પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ, અને એને તમારે બે વડે ભાગી દેવાના છે. હવે આ સૂત્રમાં તમને આ જે આપણે કન્ડિશન લાવ્યા, સૂત્રો લાવ્યા, એની કિંમતો મૂકવાની છે. પ્રવાહની ઝડપ તમને આપેલી છે 9 કિલોમીટર પ્રતિ કલાક, તો અહીંયા આપણે લખી શકીએ 9 બરાબર એ એટલે કે એક્સ ભાગ્યા 8, તો અહીંયા હું લખી શકું એક્સ ભાગ્યા 8 માઇનસ બી એટલે એક્સ ભાગ્યા 10. તો અહીંયા બે ઝડપો તમે લખી દીધી છે, પ્રવાહની દિશામાં હોડીની ઝડપ એક્સ ભાગ્યા 8, પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ એક્સ ભાગ્યા 10, એને તમારે બે વડે ભાગી દેવાના છે, બરાબર? તો હવે હું આ 2 અને 9 સાથે ગુણાકારમાં લઈ જાઉં તો 2 ગુણ્યા 9 કેટલા થઈ જાય છે? 18 થઈ જાય છે. 18 બરાબર અહીંયા વધે છે એક્સ ભાગ્યા 8 માઇનસ એક્સ ભાગ્યા 10. હવે આનું સાદુરૂપ આપવા માટે શું કરવાનું? તો 8 અને 10નો આપણે લસા લઈ લઈએ તો એનો લસા કેટલો થાય છે એ જોઈએ. તો અહીંયા 18 બરાબર અહીંયા 8 અને 10નો લસા થઈ જાય છે 40, તો અહીંયા હું છેદમાં લસા લખી દઈશ 40. હવે 40 વડે હું અહીંયા ગુણવા જાઉં, 40 ગુણ્યા એક્સ ભાગ્યા 8 આપણે કરીએ તો 8 પંચા 40, એટલે ઉપર કેટલા આવી જાય? 5. તો અહીંયા આપણે લખી શકીએ 5 એક્સ માઇનસ અહીંયા એક્સ ભાગ્યા 10ને હું 40 વડે ગુણવા જાઉં ઉપર તો 40 10 ચોક 40, એટલે કે અહીંયા ઉપર કેટલા આવી જાય છે? 4 આવી જાય છે. 4 ગુણ્યા એક્સ, તો અહીંયા આવી જાય છે 4 એક્સ.
હવે 5 એક્સમાંથી એક એક્સ, સોરી, 4 એક્સ જાય તો એક એક્સ વધે છે. અહીંયા 18 ને 40નો ગુણાકારમાં લઈ જઈએ તો એક્સ બરાબર કેટલા મળે છે? 18 ગુણ્યા 40. 18 ગુણ્યા 40 એટલે કે 720 કિલોમીટર. તો અહીંયા અંતરનો જવાબ તમને મળી જાય છે 720 કિલોમીટર, બરાબર? એટલે કે એથી બી સુધીનું અંતર 720 કિલોમીટર હોય. હવે મિત્રો, આના માટે એક તમને શોર્ટકટ જણાવું કે આને તમે શોર્ટકટથી સોલ્વ કરવો હોય તો કઈ રીતે સોલ્વ કરી શકો. તો એના માટે તમારે શું કરવાનું છે એ જોઈએ. સૌથી પહેલાં નદીના પ્રવાહની ઝડપ તમને જે આપેલી હોય 9 કિલોમીટર પ્રતિ કલાક, એના ડબલ કરી દેવાના. એટલે કે જે પ્રવાહની ઝડપ હોય એને તમારે 2 વડે ગુણી દેવાના. તો 2 વડે ગુણવાથી આનો જવાબ કેટલો મળી જાય છે? 18, બરાબર? આટલું કર્યા પછી બીજું કામ શું કરવાનું? તમને અહીંયા પ્રવાહની દિશામાં જે સમય લાગે છે અંતર કાપવા માટે 8 કલાક, પ્રવાહની વિરુદ્ધ દિશામાં સમય લાગે છે 10 કલાક. તો એ 8 અને 10 આ બંનેનો તમારે લસા નીકાળી દેવાનો. તો આનો લસા નીકળે છે 40. તો આ લસાને તમારે 18 વડે ગુણી દેવાના છે ડાયરેક્ટલી. તો 18 ગુણ્યા 40 કરવા જાઓ તો પણ તમને જવાબ મળી જાય છે 720, બરાબર? ફરીથી પ્રવાહની ઝડપ જે છે એના ડબલ કરવાના, પછી બે જે તમને અલગ અલગ સમય આપેલા હોય અલગ અલગ દિશાના, એ સમયનો તમારે લસા નીકાળવાનો, એ લસાને તમારે આ 18 સાથે ગુણી દેવાના છે. એનાથી તમને બે જે પોઈન્ટ છે એ અને બી એના વચ્ચેનું અંતર તમને મળી જાય છે.